રાજ્ય સરકાર ના દિવાળી ના વેકેશન લઈને સ્પષ્ટ પરિપત્ર છે અઠ્યાવીસ ઓક્ટોબર થી સત્તર નવેમ્બર સુધી નો દિવાળી ના જાહેર વેકેશન નો પરિપત્ર છે ત્યારે રાજકોટની નેવું ટકા ખાનગી શાળાઓ લગભગ છ તારીખ થી શાળાઓ શરૂ કરી દીધી છે ત્યારે ફરિયાદો આવી છે કે ભાઈ અમને શાળાઓ રાજ્ય સરકાર એક તરફ વેકેશનનો પરિપત્ર કરતો હોય તો એનું જિલ્લા શિક્ષણ અધિકારી અમલીકરણ કરવાની જવાબદારી છે ખરેખર રાજકોટના શાળા સંચાલકોની એવી દાદાગીરી વધી છે કે જિલ્લા શિક્ષણ અધિકારીને કાઢતા જ નથી અને જિલ્લા શિક્ષણ અધિકારી ને ઓફિસ ની બહાર નીકળવું જ નથી પરમ દિવસે તમને સૌને ખ્યાલ છે કે મોદી સ્કૂલ એક વિદ્યાર્થીની શૈક્ષણિક બોધને કારણે આપઘાત કરેલો છે સ્પષ્ટપણે લખું છું કે ભાઈ હું શૈક્ષણિક બોધને કારણે હું આપઘાત કરું છું વિદ્યાર્થીઓ એક તરફ શિક્ષણની રીતના માનસિક એની ઉપર બોજ છે ત્યારે વિદ્યાર્થીઓને માનસિક ત્રાસની અંદર બહાર આવવું એ આપણા સૌની જવાબદારી બને અમને વિદ્યાર્થીઓની ફરિયાદના આધારે અમે આવ્યા છે અમને ખબર છે કે વિદ્યાર્થીઓનું શિક્ષણના અહીતર્થે જ એ બોલાવે છે પરંતુ તમે બોલાવી બોલાવી એકબીજા શૈક્ષણિક સંસ્થાઓની હરીફાઈમાં બાળકોને શા માટે તમે પૂછી રહ્યા છો બાળકોને રાજ્ય સરકાર વેકેશન આપે તો અને વેકેશન તમે આપો બાળકો ના વાલીઓ તો એમના બાળકને ભણવા માંગ્યા છે પણ બાળકો ખરેખર અમને મેસેજ કરીને જે અમને વ્યથા વેળવે છે ખૂબ જ દુઃખદ છે અમે બાળકો સામે જોઈને જે આવ્યા છે વાલીઓને ખરેખર આ સારું નઈ લાગે કેટલી રાજકોટ ની નેવું ટકા સ્કૂલો આજ ચાલુ થઈ ગઈ છે ગઈકાલે અમે જિલ્લા શિક્ષણા અધિકારી પુરાવા આપ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારીને ને દર દિવાળી શાળા સંચાલકો કવરો પહોંચાડી દે છે એટલે એ મેદાનમાં માં નહીં આવે મેદાનમાં વિદ્યાર્થી વિદ્યાર્થી પ્રતિનિધિ જિલ્લા શિક્ષણ અધિકારી ખરેખર એક ભંગડી પહેરીને ઓફિસ ની અંદર બેઠા છે એમનું આ કામ નથી અમે ગઈકાલે અમારી ફરજ નિભાવી છે આજે બધી સ્કૂલો માં હલ્લાબોલ કરી છે રાજ્ય સરકાર કોઈ ફરિયાદ રાજ્ય સરકાર એક જ અપીલ કરીએ ભાઈ તમે વેકેશન જાહેર કરો તો અમલીકરણ કરાવો અથવા તો વેકેશન રદ કરી દીધું જિલ્લા શિક્ષણ અધિકારી પગલા નથી જિલ્લા શિક્ષણ અધિકારી બંગડી પહેરીને ઓફિસમાં બેઠા રહે છે ફિલ્ડ ઉપર ઉતરતા નથી એસી ચેમ્બર બેઠા રહે છે